નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. થલતેજ સ્થિત પ્રધાનમંત્રી આવાસ યોજનાના કોન્ટ્રાક્ટર બાંધકામ છોડીને ભાગી જતા આમ આદમી પાર્ટીના ડેલિગેશને પ્રધાનમંત્રી આવાસ યોજનાની મુલાકાત લીધી.
અમદાવાદ શહેરના થલતેજ સ્થિત પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કોન્ટ્રાક્ટરે બાંધકામ બંધ કરીને ભાગી જતા હજુ પણ 1180 આવાસનો કબજો કોઈને મળ્યો નથી. આ ગંભીર મુદ્દા પર આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણભાઈ રામ, પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર, અમદાવાદ શહેર પ્રમુખ વિજયભાઈ પટેલ, પ્રદેશ પ્રવક્તા ડોક્ટર કરણ બારોટ સહિત પદાધિકારીઓએ પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસની મુલાકાત લીધી હતી. આ દરમિયાન આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણભાઈ રામે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે મેં અને આમ આદમી પાર્ટીના અનેક પદાધિકારીઓએ થલતેજ સ્થિત પ્રધાનમંત્રી આવાસ યોજનાની રૂબરૂ મુલાકાત લીધી. આ પરિસ્થિતિ જોઈને અમને ખૂબ જ દુઃખ થાય છે કે આ દેશના ગરીબોને ફક્ત લોભ લાલચ આપીને ફક્ત તેમના મત લેવામાં આવે છે. 2019માં પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરવામાં આવી. સંઘાણી કરીને કોઈ કોન્ટ્રાક્ટરને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો અને 2 વર્ષની સમય મર્યાદામાં આ કોન્ટ્રાક્ટ પૂરો કરવાનો હતો, પરંતુ 5 વર્ષ પૂરા થવા હોવા છતાં પણ હજુ સુધી કામ પત્યું નથી. હજુ પણ 30થી 40% કામ બાકી છે અને આવી પરિસ્થિતિમાં કોન્ટ્રાક્ટર કામ મૂકીને ભાગી ગયો છે. શા માટે કોન્ટ્રાક્ટર કામ મૂકીને ભાગી ગયા તે ખૂબ જ મોટો પ્રશ્ન છે. અને સૌથી મોટી દુઃખની બાબત તો એ છે કે 1180 ફ્લેટ બનાવવાના હતા. હવે આ 1180 પરિવારોનું શું? લગભગ 5000 જેટલા લોકોની લાગણી સાથે રમત રમવામાં આવી છે, તેનું શું? ચૂંટણીમાં મતની લાલચે ઘર ફાળવી દીધા, પરંતુ કબજો ક્યારે મળશે? કોર્પોરેશન અને રાજ્ય સરકાર આ રાજ્યના લોકો માટે કામ કરવાની કોઈ પણ ઈચ્છા ધરાવતી ન હોય તેમ લાગી રહ્યું છે. તેઓ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારના પૈસા ભેગા કરવા માંગે છે. આવી માનસિકતાના કારણે જ આ આવાસ યોજનામાં આ ઘટના ઘટી છે. 5 વર્ષથી કામ ચાલી રહ્યું છે અને કોન્ટ્રાક્ટર ભાગી ગયા છે. તેના પરથી સ્પષ્ટ થાય છે કે અમદાવાદ કોર્પોરેશન અને રાજ્ય સરકારનું અહીંયા કોઈ નિયંત્રણ ન હતું. આવી ઘટના ફક્ત થલતેજમાં જ નથી બની, પરંતુ વટવા અને બહેરામપુરામાં પણ આવી ઘટનાઓ ઘટી છે. ત્યાં તો બનાવેલી બિલ્ડિંગો પાડવાની વાત થઈ રહી છે. આમ આદમી પાર્ટીની આ ભ્રષ્ટાચારી ભાજપ સરકાર સમક્ષ બે માંગણીઓ છે. પહેલી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ આવાસ યોજનાનું કામ પૂરું કરવામાં આવે અને આ મકાનના હકદાર લોકોને તેમનો કબજો આપવામાં આવે. બીજી મહત્વપૂર્ણ બાબત કે લોકોને ઘરનો કબજો આપવામાં આવે તે પહેલા સમગ્ર બાંધકામની સ્ટેબિલિટી ચેક કરવામાં આવે, કારણ કે બાંધકામ નબળું લાગી રહ્યું છે. જો અહીંયા કોઈ પણ ઘટના ઘટશે તો તેની જવાબદારી સરકારની ગણાશે. બીજી માંગણી છે કે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ સતત પગલાં લેવામાં આવે.
રોડ પર કોઈ હેલ્મેટ વગર પકડાય તો તાત્કાલિક તેને દંડ ફટકારવામાં આવે છે, પરંતુ આવા મોટા મોટા કૌભાંડ કરનાર અને રોડ રસ્તા ખરાબ બનાવનાર કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ મોટા પગલાં લેવામાં આવતા નથી. શા માટે આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર પર કોઈ એક્શન લેવામાં આવતા નથી અને શા માટે આ કોન્ટ્રાક્ટર કામ મૂકીને ભાગી ગયા છે તેની પણ તપાસ થવી જોઈએ. આમ આદમી પાર્ટી દ્વારા માંગણી કરવામાં આવી છે કે અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર અને મેયર પર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
આજરોજ થલતેજ પ્રધાનમંત્રી આવાસ યોજનાની આમ આદમી પાર્ટી વતી મુલાકાત લેવામાં આવી છે. મારી સાથે આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અહીંયા આજે અહીંયા આવીને રૂબરૂ મુલાકાત લીધી છે. રૂબરૂ મુલાકાત લેતા ખૂબ દુઃખ થયું છે કે આ દેશની અંદર ગરીબોને ખાલી લોભ લાલચો આપીને એની પાસેથી મત લેવા માટે જ ઉપયોગ કરવામાં આવે છે. એનું ઉત્તમ ઉદાહરણ મને અહીંયા જોવા મળ્યું છે. થલતેજની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના 2019માં શરૂ કરવામાં આવી. સંઘાણી કરીને કોઈ કોન્ટ્રાક્ટર એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. 2 વર્ષની વયમર્યાદામાં આ કામ પૂર્ણ કરવાનું હતું. આજે 2024 થયા, 5 વર્ષ પૂર્ણ થયા હોવા છતાં હજુ કામ થયું નથી. હજુ 30થી 40% કામ બાકી છે. કોન્ટ્રાક્ટરે કામ મૂકીને ભાગી ગયા છે. શું કામ ભાગી ગયા છે એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. પણ આ તમામ બાબતોની વચ્ચે દુઃખની બાબત એ છે કે 1190 ફ્લેટ હતા, એટલે કે 1190 સામાન્ય પરિવારો હતા. એ પરિવારોનું શું? લગભગ 5000 જેટલા લોકો થાય, દરેક પરિવારના સભ્યો ગણીએ તો 5000 જેટલા લોકો થાય. તો એમના ભવિષ્યનું શું? એમની સાથે જે રમત કરવામાં આવી રહી છે એનું શું? એની લાગણીનું શું? રાજકીય લાભ લેવા માટે ડ્રો તો કરી દીધો, પણ એમને કબજો ક્યારે આપ્યો? 5 વર્ષ થયા, હજુ કબજો નથી આપ્યો. 2 વર્ષમાં કામ પૂર્ણ કરવાનું હતું, કોન્ટ્રાક્ટર ભાગી ગયા. આમનો સીધે સીધો મતલબ એ થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકાર આ રાજ્યના નાગરિકો માટે કામ કરવા માટેની કોઈ એમની ઉત્સુકતા નથી. એમને તો માત્ર ને માત્ર ભ્રષ્ટાચારના પૈસા ભરવા છે, ખીચામાં પૈસા નાખવા છે અને એટલા માટે જ આવું બની રહ્યું છે. આ વાત એવું સીધું સાબિત કરે છે કે અહીંયા એએમસી કે રાજ્ય સરકારનું કોઈ નિયંત્રણ જ નથી. 2 વર્ષના કામ 5-5 વર્ષમાં પૂર્ણ ન થાય એનો મતલબ કે કોઈ નિયંત્રણ જ નતું. ત્યારે આમ આદમી પાર્ટી વતી બે માગણી છે. આવું અહીંયા ખાલી થલતેજમાં નથી બન્યું, વટવામાં અને બહેરામપુરામાં પણ, ત્યાં તો બિલ્ડિંગ પાડવા ઉપર આવી ગયું છે. ત્યારે રાજ્ય સરકાર, ભાજપની આ ભ્રષ્ટાચારી સરકાર સામે આમ આદમી પાર્ટીની અમારી માગણી છે. પહેલી માગણી એ છે કે આ કામ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરી અને એમના જે કંઈ પણ હકદારો છે એમને કબજો આપવામાં આવે. બીજું, એમને કબજો આપવામાં આવે પહેલા આમની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરવામાં આવે, કારણ કે આમાં કોઈ બાંધકામ નબળું છે, કાંઈ પણ થશે તો જવાબદાર સરકાર ગણાશે. એટલે પહેલી માગણી આમ આદમી પાર્ટીની સ્ટેબિલિટી ચેક કરવા માટેની છે. અને બીજી માગણી આમ આદમી પાર્ટીની એ છે કે કોન્ટ્રાક્ટર શું કામ મૂકીને ભાગી ગયા? રોડ ઉપર કોઈ વ્યક્તિ પકડાય તો એને દંડ ફટકારો છો, રોડ તૂટી જાય, આવા બાંધકામો નથી થતા, એમાં ભ્રષ્ટાચાર થાય છે, તો એમાં શા માટે કોઈ એક્શન લેવામાં નથી આવતી? ફરીથી આ જ કોન્ટ્રાક્ટરને બીજે ક્યાંય કામ મળશે અને શું કામે મૂકીને ભાગી ગયા છે એની પણ તપાસ થવી જોઈએ અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને હું તો એમ કહું કે એના ઉપર નહીં, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર ઉપર અને મેયર ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.